Good morning. આજના રોટરી ક્લબ તરફથી આ શાળામાં જે આદર્શ શિક્ષકોનું જે સન્માન સમારોહ કાર્યક્રમ છે, આ કાર્યક્રમ રોટરી ક્લબ તરફથી માલવિયા સાહેબ તરફથી જે રજૂઆત કરવામાં આવી અને એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, એ માટે રોટરી ક્લબની સમગ્ર મંચસ્થ મહાનુભાવોના શાળા પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું કે આ કાર્યક્રમ યોજવા પાછળનો કંઈક માલવિયા સાહેબનો હેતુ છે. એ હેતુ થોડું મેં મારી દ્રષ્ટિએ વિચારું છું, એ અમુક વસ્તુ હું આજે રજૂઆત કરવા માગું છું કે સાહેબનું જે કામ છે એ એની પાછળ કંઈ ને કંઈ તથ્ય છે, અમને કંઈક માર્ગદર્શન મળી રહ્યું છે. તો હમણાં જે હનુમાન ચાલીસાની જે ગીત ગાવામાં રજૂઆત કરવામાં આવી છે હનુમાન ચાલીસા, એ કોન્સેપ્ટ માલવિયા સાહેબનો હતો. અને એ કોન્સેપ્ટ સાહેબ એવું વિચારે છે કે આપણી સંસ્કૃતિને ટકાવ, દરેક શાળામાં આ હનુમાન ચાલીસાના પાઠ થવા જોઈએ, આપણી સનાતન સંસ્કૃતિને આપણે ટકાવવાની છે. એટલે આ કોન્સેપ્ટ નાનકાપાડા સ્કૂલમાં જે થઈ રહ્યો છે તે માલવિયા સાહેબનો કોન્સેપ્ટ હતો અને એ કોન્સેપ્ટ અમે સ્વીકાર્યો હતો, આવકાર્યો હતો. આજે રોટરી ક્લબને મારે માલવિયા સાહેબને થોડી અમારી સાથે કેવી રીતે સંકળાયેલા છે એ બાબતમાં થોડી રજૂઆત કરવી છે, કારણ કે અમને જે આત્મબળ જે મળી રહ્યું છે ને તે એમાં માલવિયા સાહેબનો ખૂબ ફાળો છે. અને એ હું એવું વિચારું કે ક્લબ સાથે રોટરી ક્લબ તો બહુ જ સારું કામ કરી રહ્યું છે. એમાં આપણે હવે એક ટીમ વર્ક તરીકે અમારા પણ જે શિક્ષકો સાથે રહીને કામ કરશે તો આ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે. બીજું એક સાહેબનો જે કોન્સેપ્ટ છે તો એક દર વર્ષે નવા કોન્સેપ્ટની જે વાત કરું છું કે સાહેબ હમણાં એક નવા કોન્સેપ્ટ પર કપરાડામાં કામ કર્યું છે, ગોટવડ શાળામાં, કે શાળા આખી પેન્ટિંગ એવી રીતે બનાવ્યું છે કે શાળાને અમે શિક્ષકોએ રજૂઆત કરી હતી સાહેબને કે બાળક જોઈને વધારે શીખે છે, એ કોન્સેપ્ટના આધારે કે આખો અભ્યાસક્રમ આખા સ્કૂલમાં આવરી લીધેલો છે. અને હમણાં જે પેન્ટિંગ થયું છે એનો અભ્યાસક્રમ ગણિત, વિજ્ઞાન બધા જ વિષયો અને આપણી સંસ્કૃતિ, એ રીતે આખી સ્કૂલ તૈયાર થઈ છે. અને એ સ્કૂલની નોંધ આપણા ગાંધીનગરમાં પણ લેવામાં આવી છે. ડીડીઓ સાહેબે, ગુરવાની સાહેબે ત્યાં રજૂઆત કરી છે સાહેબ. અને એ કોન્સેપ્ટનો જે શરૂઆત થઈ છે તે ખરેખર હવે ધીરે ધીરે હમણાં ઉમરગામમાં એ સ્કૂલ તૈયાર થઈ રહી છે અને વાપીની પણ એક કે બે સ્કૂલ તૈયાર થઈ રહી છે. અને એ સ્કૂલનો કોન્સેપ્ટમાં બાળકને ઘણું બધું જ્ઞાન ઝડપથી શીખશે એ રીતનું કોન્સેપ્ટ છે. અને એ કોન્સેપ્ટ પર સાહેબનો એ કોન્સેપ્ટ પર કામ કરે એમાં આપણને સાહેબ સફળતા મળશે જ. અને આપણે ક્લબને પણ કહીએ કે આ કોન્સેપ્ટ સાથે સાહેબ નિલેશભાઈ સરે પણ કીધું છે કે કંઈક નવી શરૂઆત કરીશું.
બીજું કે આ શાળાની પ્રગતિ જે છે અને આસપાસની ઘણી બધી શાળાઓ છે, આસપાસના માલખેતથી માંડીને 10 શાળાઓમાં તો દર વર્ષે જૂન મહિનામાં દરેક શાળાઓને નોટબુક માલયા સાહેબથી અમને મળે છે અને એમને દરેક બાળકોને નોટબુક અને ભણવા માટે કોઈ પણ બાળકને તકલીફ પડતી નથી. બીજું કે 2007માં સાહેબે અમને 21,000 રૂપિયા આપ્યા હતા. આજે હું સાહેબ કહું છું કે એ 21,000 રૂપિયા આપ્યા હતા બાળકોને નોટબુક માટે. ત્યારે અમારા શિક્ષકોએ અને અમે એક રજૂઆત, અમે એક વિચાર્યું કે એક રામ દુકાનની શરૂઆત કરીએ અને એ રામ દુકાનમાં બાળકો માટે બધી નોટબુક લાવ્યા હતા અને એ નોટબુકમાં એક શિક્ષકોએ ધ્યાન આપ્યું હતું અને બાળકો જે નોટબુક શાળામાંથી લે છે, નોટબુક છે, દરેક વસ્તુ, અને એ શાળામાંથી રામ દુકાનની શરૂઆત કરી હતી. અને એ રામ દુકાનમાં દરેક નોટબુક પર કે એને ની જેવો રૂપિયા જેટલો અમે નફો લેતા હતા અને એ રામ દુકાન હાલે પણ ચાલી રહી છે. અને આ રીતે અમે ફાળો 42,000 રૂપિયા જેટલો ફાળો ભેગો કર્યો, એ બાળકોના હિતમાં ઉપયોગ કરીએ છીએ. એટલે એ જે દાન હતું એ દાનનો બમણો ઉપયોગ અમે શાળાની બાળકોમાં કંઈ પણ તકલીફ હોય તો એમાં પણ અમે ઉપયોગ કરીએ છીએ. અને એ રીતે એ 21,000નું આજે બાળકોના ખૂબ મોટું દાન થઈ ગયું. એટલે નકમ નાની હતી, પણ એક નવા કોન્સેપ્ટ સાથે બાળકોના વાલીઓને કોઈ તકલીફ ન પડે એ રીતે આ રીતે શાળાઓમાં આ રીતે એક રામ દુકાન તરીકે ચાલે છે. બીજું કે શાળાઓમાં પ્રવાસ પર્યટન છે કે બાળકને ખરેખર બહાર આપણે જેમ બને તેમ બહારની દુનિયા બતાવીએ, તો એમાં પણ દર વર્ષે અમને દિલ્હીના પ્રવાસનું આયોજન કર્યું હતું. પ્રવાસ તો લઈ જાય છે બધી શાળાઓમાં, શિક્ષકોના સહકાર અને વાલીઓના સહકાર બધે મળે છે. પણ અમે જ્યારે દિલ્હી પ્રવાસ માટે લઈ ગયા હતા તો સંસદ ભવન કોને કહેવાય, રાષ્ટ્રપતિ ભવન કોને કહેવાય, તો એના માટે પણ અમે સાહેબને રજૂઆત કરી હતી. તો અમને સાહેબને તરફથી કોઈ પણ પ્રકારનો આનાકાની વગર તરત જ અમને 70,000 રૂપિયા મળ્યા હતા. અને એ પ્રવાસ 2,70,000માં થયો હતો અને એમાં સાહેબનો ફાળો અમને ખૂબ વધારે મળ્યો હતો. અમારી શાળામાં લેપટોપ છે, પ્રિન્ટર છે. પછી દર વર્ષે સાહેબ તરફથી, અમારી શાળા નથી, આસપાસની દરેક શાળામાં, હમણે પણ માલખેટ શાળા, માલખેટમાં ફાર્મ હાઉસમાં સાહેબના તિથિ ભોજન અને બાળકો સાથે આખું એમની ટીમ વર્ક, જે બાળકો સાથે અમારી સાથે રહીએ છીએ અને બાળકો સાથે રહીને સમય વિતાવે છે, આખી ટીમ વર્ક એમની સાથે જે એમનું જૂથ છે તે આજે અમારી સાથે ખૂબ સંકળાઈ રહ્યું છે. અને એને તરફથી અમને ગુપ્તદાન હવે મળી રહ્યું છે કે વચ્ચે પણ મેં સાહેબને કીધું કે મને નામ કહેવા માટે ના પાડે છે, વાપી બોલાવે એટલે એક પ્રિન્ટર છે, લેપટોપ છે, એલઈડી ટીવી છે, એ રીતે એમની ટીમ તરફથી અમને દાન મળી રહ્યું છે. એટલે આ એક સાહેબનો જે કોન્સેપ્ટ છે કે બધાને ભેગા કરવાના અને એમની સાથે બાળકો સાથે સમય વિતાવવો અને એનું પરિણામ સ્વરૂપે ખૂબ જ બાળકોને લાભ થઈ રહ્યો છે. એટલે આ રીતે સાહેબનું જે આયોજન છે, હેતુ છે, તો બાળક સાથે એક આપણે સમય વિતાવે પણ એની સાથે શિક્ષણમાં અમને ખૂબ હેલ્પ થઈ રહી છે. બીજું કે કપરાડામાં બાળકોને સ્વેટર છે, દરેક દરેક વસ્તુ 8 મહિનામાં જે શાળા બેઠી થઈ છે તેમાં સાહેબનો પણ મને ખૂબ સહકાર મળ્યો છે. મારે અહીંયાથી બદલી કપરાડા થઈ હતી, પણ 8 મહિનામાં આખી એક શાળા નવી તૈયાર થઈ છે અને એમાં આખા કપરાડામાં અને આખા વલસાડ જિલ્લામાં એની નોંધ લેવામાં આવી. એટલે આ રીતે સાહેબનો શ્વાસ છે ને એકચ્યુઅલી ઉમરગામ પૂરતી નથી, કપરાડામાં પણ સાહેબ જે કામ કર્યું છે, એમની ટીમે જે કામ કર્યું છે તે એ આખી એનો પ્રકાશ કપરાડા સુધી પણ, મહારાષ્ટ્રના બોર્ડર સુધી પણ ફેલાઈ રહ્યો છે. દર વર્ષે આ પ્રોજેક્ટર છે, પછી સ્પોર્ટના ડ્રેસ છે, એ પણ કપરાડામાં આપ્યા હતા. એટલે આખો એક બાળક અહીંયા આ સ્કૂલમાં પણ આ સ્પોર્ટના ડ્રેસ છે. તો આ રીતે સાહેબ તરફથી અમને ખૂબ જ સહકાર મળી રહ્યો છે અને આ રીતે અમારી સાથે સંકળાયેલા છે. રોટરી ક્લબ સાથે પણ સાહેબે કીધું કે રોટરી ક્લબ સાથે પણ આપણે સાહેબને લઈ લઈશું અને આ રીતે ખરેખર અમારાને જે અમને બાળકોને શિક્ષકોને જે હેલ્પ થઈ રહી છે તે અમારામાં ઉત્સાહ વધારી રહ્યા છે. એ કામ સાહેબ તરફથી અમને, એમની ટીમ તરફથી અમને ખૂબ જ સહકાર મળી રહ્યો છે. બીજું કે આ શાળાનો જે વિકાસ છે, જે 2001માં 42 બાળકો હતા, આજે 480 બાળકો છે. ખૂબ વિકાસ અને પ્રગતિના પંથે આ શાળા આગળ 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 ધપી રહી છે. અમારી શાળા નથી, આસપાસની ઘણી બધી શાળાઓ છે, એમાં પણ સાહેબના સહકારથી. અને એવું નથી કે સાહેબ એવું નથી વિચારતા કે ગામ લોકો સાથે પણ સાહેબ સંકળાયેલા છે કે જ્યારે હમણાં પ્રોગ્રામ થયો ત્યારે ગામના જે બહેનો છે એને સાડી પણ વિતરણ કર્યું છે, આંગણવાડી બહેનો છે, સફાઈ કામદાર છે, તો એવા બધા ઘણા બધા કામો સાહેબ તરફથી થઈ રહ્યા છે ઉમરગામમાં, કે એમને પણ પ્રોત્સાહિત થઈ રહ્યું છે કે જે આંગણવાડી વર્કરો છે એમને પણ. એટલે આ રીતે સાહેબનું જે કામગીરી છે ખરેખર બિરદાવવા લાયક છે. અને આ રીતે સાહેબનો અમને દરેક બાબતમાં, શિક્ષકોને દરેક બાબતમાં સહકાર મળી રહ્યો છે. બીજું કે અમે એક શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ વિચારી રહ્યા છે કે અમારા શિક્ષણમાં પણ ઘણા બધા પ્રોબ્લેમો છે કે જેના કારણે જે બાળકોના શિક્ષકો એટલા ઉત્સાહિત હોવા જોઈએ અને શિક્ષકો એટલા સ્વતંત્ર હોવા જોઈએ, એમની પણ ઘણી બધી સમસ્યાઓ છે. તો એના માટે પણ અમે એક વિચારી રહ્યા છીએ અને એક શ્રેષ્ઠ ટીમ તૈયાર કરી રહ્યા છીએ કે એ ટીમ વર્ક શું કરશે કે જે શિક્ષણના જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કરશે. અને અમને જો આવા મહાનુભાવો અને બધાનો સહકાર મળશે તો આપણે વલસાડ જિલ્લામાં કે ઉમરગામ તાલુકામાં કંઈક તો નવું પરિવર્તન કરી શકીશું.
ઘણા બધા પ્રોબ્લેમ છે, અમને ખબર છે શિક્ષણમાં શિક્ષકોને શું તકલીફ પડી રહી છે. એટલે આ એક ક્લબ છે તો એમનો પણ અમને સહકાર મળશે તો આ ધીરે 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 એમાં પરિવર્તન આવશે અને કંઈક આ બાળકોના ભવિષ્ય અને આપણા રાષ્ટ્રના હિતમાં, આ રાષ્ટ્રના હિતમાં આપણે કંઈક કામ કરી શકીશું. અસ્તુ, હજુ વધારે પ્રકાશ નીતિનભાઈ કહેશે, થોડો પ્રકાશ.